જાણીએ તો દોસ્તો, મુઠ્ઠીઓ વાળી અને આ વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યમાં આગામી દિવસોમાં ગુજરાતના અમુક વિસ્તારોમાં 10થી 12 ઇંચ, કેટલાક વિસ્તારોમાં 12થી 15, તો કેટલાક વિસ્તારોની અંદર 15 ઇંચ કરતાં વધુના વરસાદને લઈ દોસ્તો આગાહીકાર તરફથી આપી દેવામાં આવી છે વરસાદના નવા રાઉન્ડની આગાહી. જી હા દોસ્તો, બંગાળના મહાસાગરની અંદર અત્યારે વરસાદને લઈ નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ બની ચૂકી છે અને આ સિસ્ટમ આ ચોમાસાની પ્રથમવાર ગુજરાતના વાતાવરણ ઉપર આવ્યા પછી ડિપ્રેશનના લેવલ સુધી ફેરવાય તેવી સંભાવના, અને જેને લઈ જાણીશું દોસ્તો રાજ્યના કયા વિસ્તારોમાં થશે જળ બંબાકાર. ત્યારે આપણે આજના વિડીયોની અંદર દોસ્તો જાણીશું કે આજે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદની આગાહી છે. આજે રાજ્યના અમુક વિસ્તારોમાં હજુ પણ ભારે વરસાદને લઈ હવામાન વિભાગ તરફથી દોસ્તો યલો એલર્ટની ચેતવણીઓ આપવામાં આવી છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી તો આવનારા દિવસોને લઈ સપ્ટેમ્બર મહિનામાં ભૂકા કાઢી નાખે તેવા વરસાદો, નવેમ્બર દિવાળી સુધીની દોસ્તો અંબાલાલ પટેલની આગાહી આવી રહી છે. તો બીજી તરફ પરેશ ગોસ્વામી તરફથી ગુજરાત રાજ્યની અંદર અતિવૃષ્ટિના વરસાદની કરવામાં આવી છે આગાહી. ત્યારે એ જાણીશું. તો બીજી તરફ દોસ્તો ભારતીય હવામાન વિભાગ તરફથી આ ખાસ જાણી લેજો, ગુજરાત રાજ્યની અંદર કેવો વરસાદનો માહોલ સમગ્ર સપ્ટેમ્બરમાં રહેવાનો છે, જેનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. આ તમામ અપડેટ જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારે ભારતના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરાવીએ તો તમે જોઈ શકો છો દોસ્તો, બંગાળની ખાડીની અંદર ગઈકાલ જે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ હતી, મ્યાનમારના કાંઠાના ભાગોમાં આ સિસ્ટમ અત્યારે મધ્ય બંગાળની ખાડીમાં આવી ગઈ છે અને એ સિસ્ટમના વાદળોની ગતિવિધિ તમે જોઈ શકો છો. અત્યારે પૂર્વી ભારતના ભાગોની અંદર ભૂકા કાઢતો વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. ઉત્તરી ભારતના ભાગોમાં પણ મેઘ તાંડવ થયા છે દોસ્તો. પંજાબના 9000 કરતાં પણ વધુ ગામડાઓ અત્યારે પાણીની અંદર દોસ્તો ગરકાવ થયા છે. હિમાચલ પ્રદેશ, ઉત્તરી ભારતની નદીઓ અત્યારે દોસ્તો તાંડવ મચાવતી જોવા મળી છે અને ગુજરાત રાજ્યમાં પણ અત્યારે જે વરસાદનો રાઉન્ડ હતો એ પૂર્ણ થયો, પરંતુ હજુ પણ ગુજરાત રાજ્યમાં આજે કેટલાક વિસ્તારોની અંદર દોસ્તો હળવાથી લઈ મધ્યમ તો અમુક સીમિત વિસ્તારમાં ભારે વરસાદ પડવાની રહેશે આગાહી.
પાછલી 24 કલાકની વાત કરીએ તો દોસ્તો, ગુજરાત રાજ્યની અંદર જેમાં પૂર્વ ગુજરાતના દાહોદ લાગુના વિસ્તારોમાં 1.5 ઇંચ કરતાં વધુનો વરસાદ સામે આવ્યો છે, તો દક્ષિણી ગુજરાતના તાપી, ડાંગ, વલસાડ, સુરતના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની ગતિવિધિ જોવા મળી છે. તો સૌરાષ્ટ્રમાં જૂનાગઢના કેટલાક કેશોદ આજુબાજુના વિસ્તારોમાં હળવા ઝાપટા સ્વરૂપેના વરસાદ પડ્યાના સમાચારને જાણી લઈએ. સૌથી પહેલાં આજે હવામાન વિભાગે ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે? હવામાન વિભાગની આગામી દિવસોના નવા રાઉન્ડની આગાહી ઉપર પણ નજર કરીએ તો અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી તમે દોસ્તો જોઈ શકો છો, આજે બીજી તારીખના દિવસે સમગ્ર ગુજરાતની આગાહીનો જે નકશો રજૂ કર્યો છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત એ લાગુના પૂર્વથી લઈ દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં આજે કચ્છ અને સૌરાષ્ટ્રની સાપેક્ષમાં વરસાદની ગતિવિધિ વધુ રહે તેવી આગાહી કરવામાં આવી છે. જેમાં દક્ષિણી ગુજરાતના દોસ્તો ડાંગ, સુરત, નવસારી, વલસાડ, આ સાથે જ પૂર્વ ગુજરાતના દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ એ લાગુ વિસ્તારોની અંદર આજે હજુ હળવાથી મધ્યમ પ્રકારથી અમુક સીમિત વિસ્તારમાં 1.5થી 2 ઇંચ સુધીના વરસાદો પડી શકે. તો સૌરાષ્ટ્રના પણ જોઈ શકો છો, જે જિલ્લાઓમાં લીલા કલરનો રંગ બતાવવામાં આવ્યો છે તે જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદ પડવાની છૂટી છવાઈ ઝાપટાની ગતિવિધિ રહે તેવી આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ ગાજ, વીજ અને વીજળીના કડાકા ભડાકા સાથેના વરસાદની રહેશે સંભાવના. હવામાન વિભાગે 30થી લઈ 40 કિલોમીટરની ઝડપના પવન સાથેના વરસાદની સંભાવના વ્યક્ત કરી છે અને જોઈ શકો આજે દક્ષિણ ગુજરાતના નવસારી અને વલસાડ બે જ જિલ્લાની અંદર ભારે વરસાદ પડવાનું યલો એલર્ટ આપવામાં આવેલ છે. બાકીના ગુજરાતના અન્ય વિસ્તારોની અંદર કોઈ ભારે કે મોટા અતિ ભારે વરસાદની વોર્નિંગ આપવામાં આવી નથી. અમે તમને દોસ્તો આગળના દિવસોના પણ અત્યારે જે ગુજરાત હવામાન વિભાગે ગુજરાતના આગાહીના એલર્ટવાળા મેપો જાહેર કર્યા છે તે બતાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો દોસ્તો, 3 સપ્ટેમ્બર, 4 સપ્ટેમ્બરથી ગુજરાત રાજ્યમાં ફરી વરસાદની આગાહીને લઈ વરસાદના વિસ્તારો અને વરસાદની તીવ્રતા વધતી હોય તે પ્રમાણે હવામાન વિભાગે અનુમાનો વ્યક્ત કર્યા છે. જી હા દોસ્તો, બંગાળની ખાડીમાંથી એક મહાકાય વરસાદી સિસ્ટમ આ સપ્ટેમ્બર મહિનામાં આવી રહી છે ને જેના કારણે ગુજરાત રાજ્યમાં વરસાદનો એક ભયંકર રાઉન્ડ આવી રહ્યો છે. તમે જોઈ શકો છો, 3 સપ્ટેમ્બરના દિવસે પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લા, જેમાં દક્ષિણ ગુજરાતના નર્મદા જિલ્લાની અંદર તો અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો બાકીના વિસ્તારોમાં દાહોદ, છોટાઉદેપુર અને દક્ષિણના જે તમામ જિલ્લાઓ છે ત્યાં ભારે વરસાદ પડવાને લઈ 3 તારીખે યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી.
તો જોઈ શકો છો 4 સપ્ટેમ્બરથી તો ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના, મધ્યના, પૂર્વથી દક્ષિણના ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદની તીવ્રતામાં ભારે વધારો થાય, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ આ 3 જિલ્લાની અંદર 4 સપ્ટેમ્બરના દિવસે ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવેલ છે. તો બીજી તરફ દોસ્તો જોઈ શકો છો 4 તો 5 તારીખે તો ગુજરાતના સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદના અત્યારથી જ ઓરેન્જ એલર્ટો આપી દેવામાં આવેલ છે. 4 તારીખથી લઈને 8 સપ્ટેમ્બરની વચ્ચે ગુજરાત રાજ્યમાં ભારેથી અતિ ભારેનો વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે ને જેને લઈ હવામાન વિભાગે તમે દોસ્તો જોઈ શકો છો 6 સપ્ટેમ્બર ઉપરના આગાહીના નકશામાં, જેમાં દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, તાપી, વડોદરા, આ સાથે જ જોઈ શકો ભાવનગર, બોટાદના વિસ્તારોમાં અતિ ભારે, તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતથી લઈ સૌરાષ્ટ્રના આ પંથકોની અંદર 6 તારીખે ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવેલ છે. તો 7 તારીખના દિવસે ગુજરાતના સમગ્ર વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાને લઈ યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. આમ 3 તારીખથી રાત્રે અથવા તો 4 તારીખની સવારથી વરસાદી રાઉન્ડની શરૂઆત થઈ જાય ને જેમાં તમે જોઈ શકો હવામાન વિભાગે સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદા રાઉન્ડમાં પડે તેવું અનુમાન વ્યક્ત કર્યું છે. અને હવે પછી દોસ્તો આપણે એ જાણી લઈએ મોડલની અંદર કે ખાસ કરીને આજે અને આ વરસાદી રાઉન્ડની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર ખાસ કરીને દોસ્તો બંગાળની ખાડીમાંથી આવનારી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ આગળ જતાં કેટલી મજબૂત થશે અને તે મજબૂત થવાની સાથે કયા ભાગો પરથી પસાર થાય તેના ટ્રેકને લઈને માહિતી જોઈએ તો સૌથી પહેલાં તો અત્યારના તમે જોઈ શકો છો મોડલની અંદર જે લેટેસ્ટ સિસ્ટમો સક્રિય છે તેના પર તો બંગાળની ખાડીમાં બરાબર મધ્યના ભાગમાં અત્યારે લો પ્રેશરની આંખ જોવા મળી રહી છે. અત્યારે દોસ્તો આ લો પ્રેશરના વરસાદી વાદળો પૂર્વી ભારતના પશ્ચિમ બંગાળ, બિહારથી લઈ છત્તીસગઢ ભાગો સુધી દોસ્તો તેમની વરસાદની ગતિવિધિ આવી ચૂકી છે અને આવતીકાલે આ સિસ્ટમ છત્તીસગઢના ભાગોથી લઈ મધ્યપ્રદેશના ભાગો સુધી પણ આવી જાય અને દોસ્તો 3 તારીખની સાંજથી લઈ 4 તારીખની સવાર સુધીની અંદર ગુજરાતમાં વરસાદનો શરૂ કરી શકે છે નવો વરસાદનો અતિ ભારેવાળો રાઉન્ડ. અહીં તમે જોઈ શકો છો બંગાળની ખાડીના વરસાદી વાદળાઓ અત્યારે આ વિસ્તારો ઉપર આજે ભૂક્કા કાઢવાના છે ને આપણા ગુજરાતની વાત કરીએ તો ગુજરાત ઉપર હાલ દોસ્તો કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, પરંતુ અરબી સમુદ્ર અને પાછલા દિવસોમાં આવેલી સિસ્ટમનો હજુ પણ ભેજ ગુજરાત ઉપર યોગ્ય અમુક વિસ્તારોમાં હોય અને જેના કારણે તમે જોઈ શકો આજે દક્ષિણી ગુજરાતના ભાગોમાં વરસાદના વાદળાઓ વધુ પ્રેસિપિટ થાય તેવી સંભાવના છે. જોકે અમે તમને આગળના કલાકોની અંદર પણ બતાવી રહ્યા છીએ અને જોઈ શકો સતત બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ હવે પછી પશ્ચિમી ઉત્તરી દિશા તરફ આગળ આવતી જશે ને ધીમે ધીમે આવતીકાલે તે ભારતના મેદાની પ્રદેશો પર ત્રાટક્યા પછી દોસ્તો અહીં જોઈ શકો છો મધ્યપ્રદેશ, છત્તીસગઢના ભાગો સુધી આવી જાય અને ગુજરાત રાજ્યમાં એ સિસ્ટમના વાદળાઓ ગુજરાતના વાતાવરણની અંદર 3 તારીખની સાંજથી 4 તારીખની વહેલી સવાર દરમિયાન પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાત એ લાગુના વિસ્તારોની અંદર આવી જઈને ગુજરાતના દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશ લાગુના જિલ્લાઓમાંથી વરસાદના નવા રાઉન્ડની શરૂઆત કરે. એ જાણતા પહેલાં સૌથી પહેલાં તો દોસ્તો આપણે આજે રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદની કેવી સંભાવના છે તો દોસ્તો આપને જણાવી દઈએ, આજે પણ હજુ રાજ્યના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે છે. જોકે વરસાદની ગતિવિધિ પાછલા દિવસો કરતાં હજુ આજે ખૂબ જ ઘટી જવાની છે. તેમ છતાં પણ વરસાદની વાત કરીએ તો તમે જોઈ શકો દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં આજે હળવા મધ્યમ વરસાદની છૂટી છવાઈ આગાહી. અને જેમાં તમે જોઈ શકો છો દોસ્તો ખાસ કરીને ગુજરાતના દક્ષિણ ગુજરાતના વલસાડ લાગુના વિસ્તારો હશે, વાપી, કપરાડા, ડાંગ, સાપુતારા, આ સાથે જ નવસારી, વાંસદા આજુબાજુના વિસ્તારોથી લઈ સુરતના કેટલાક બારડોલી, તાપી, વ્યારાથી અહીં જોઈ શકો છો નર્મદા જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં આજે દોસ્તો હળવા ભારે વરસાદી ઝાપટાથી હળવો વરસાદ નોંધાઈ શકે છે. આ સાથે જ અહીં તમે પૂર્વ ગુજરાતના વાતાવરણ ઉપર પણ નજર કરો તો દાહોદ, આ સાથે અન્ય છોટાઉદેપુર, પંચમહાલ, ગોધરા, અરવલ્લી લાગુના વિસ્તારો અને મધ્ય ગુજરાતમાં વરસાદી ઝાપટાઓ જ્યાં વડોદરા, નડિયાદ, આ સાથે જ ઉત્તરી ગુજરાતના પણ જેમાં અરવલ્લી, મહીસાગર જિલ્લાના ભાગો હશે કે ત્યાં છૂટો છવાયો હળવો વરસાદ ગુજરાતમાં આ વિસ્તારોમાં ગાજવીજ સાથે પડે. બાકી સૌરાષ્ટ્રની અંદર દોસ્તો વરસાદી ઝાપટાથી કોઈ વિશેષ મોટા વરસાદની સંભાવના જોવા નથી મળતી. કચ્છની અંદર પણ અમે તમને આગળ આવનારી 24 કલાકનું અહીં ફોરકાસ્ટ બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો કચ્છમાં પણ દોસ્તો આજે કોઈ મોટા વરસાદની સંભાવના, ખાસ કરીને દરિયાના કાંઠાના જે ભાગો છે ત્યાં વરસાદી ઝાપટા પડે. બાકી ગુજરાતના, કચ્છના અને સૌરાષ્ટ્રના વાતાવરણમાં ભેજનું પ્રમાણ ઘટવાને લઈ વરસાદના વિસ્તારોમાં આજે મોટો ઘટાડો જોવા મળી શકે છે. તેમ છતાં પણ સમગ્ર ગુજરાતમાં વરસાદી વાદળાઓની ગતિવિધિ જોવા મળવાની છે ને જેમાં વરસાદની ગતિવિધિ જોઈ શકો છો દોસ્તો આજે સાંજ અને મોડી સાંજ દરમિયાન દાહોદ, પીપલોદ, આ સાથે જ અન્ય જે અરવલ્લી, મહીસાગરના ભાગો છે, મધ્ય ગુજરાતના પણ છોટાઉદેપુર લાગુના, પંચમહાલ લાગુના વિસ્તારોથી લઈ દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગના ભાગો હશે ત્યાં ત્યાં છૂટો છવાયો હળવાથી લઈ મધ્યમ પ્રકારનો વરસાદ પડી શકે છે. રાત્રિ ઉપર પણ તમે જોઈ શકો છો દોસ્તો આજે રાત્રે ખાસ કરી નર્મદા જિલ્લાના, વડોદરાના કેટલાક વિસ્તારો હશે, પૂર્વ ગુજરાતના કેટલાક વિસ્તારોને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા હળવા મધ્યમ સતત જોવા મળે તેવું અનુમાન જોવા મળી રહ્યું.
અને હવે પછી દોસ્તો, અમે તમને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે જે બંગાળની ખાડીની અંદર નવું લો પ્રેશર બન્યું છે જેને લઈ જે ગઈકાલ બુલેટિન જાહેર કરવામાં આવ્યું હતું તે જણાવીએ તો તમે જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગે દોસ્તો બંગાળની ખાડીમાં ગઈકાલ જે મ્યાનમારના કાંઠાના ભાગોમાં એક ચક્રવાતી પરિભ્રમણ બન્યું હતું, આ ચક્રવાતી પરિભ્રમણ અત્યારે દોસ્તો આગામી 24 કલાકમાં લો પ્રેશરમાં પરિવર્તિત થવાની ગઈકાલ જાહેરાત થઈ હતી અને અત્યારે તે પશ્ચિમ બંગાળ આ લાગુના કાંઠાના વિસ્તારોની અંદર લો પ્રેશર સુધીની કેટેગરીમાં મજબૂત થઈ ચૂક્યું છે. હવે પછી આ સિસ્ટમ ધીમે ધીમે આ રીતે છત્તીસગઢ, મધ્યપ્રદેશના ભાગો પરથી આગળ વધી અને આ વખતે દોસ્તો આ સિસ્ટમ ગુજરાતના વાતાવરણ ઉપર આવે અને ગુજરાત પરથી પસાર થઈ અરબી સમુદ્રની અંદર જતી રહે તે પ્રમાણેનું અત્યારે અનુમાન જોવા મળી રહ્યું છે. અને અમે તમને દોસ્તો અહીં 4 અને 5 સપ્ટેમ્બરના દિવસે આ સિસ્ટમ કઈ જગ્યા ઉપર આવે તે બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો 5 તારીખના દિવસે બંગાળની ખાડીના આ ભાગો પર બનેલી સિસ્ટમ મધ્યપ્રદેશ લાગુના ગુજરાતના મધ્યપ્રદેશ લાગુ બોર્ડરના વિસ્તારો સુધી આવી જાય તેવું અત્યારે દોસ્તો મોડલો બતાવી રહ્યા છે. ત્યાર પછી પણ આ સિસ્ટમ આ રીતે આગળ વધવાની છે અને એ સિસ્ટમના વાદળાઓ જોઈ શકો છો 5 તારીખ ઉપર અત્યારે બતાવી રહ્યા છે કે ગુજરાતના મધ્ય ગુજરાતના લાગુ વિસ્તારો હશે, આ સાથે દક્ષિણ ગુજરાતના લાગુ વિસ્તારો અને તે સિસ્ટમ આ રીતે આગળ વધશે તો સૌરાષ્ટ્રના આ 3 પંથકોની અંદર દોસ્તો જળ બંબાકાર કરે તેવો અતિવૃષ્ટિનો વરસાદ થાય તેવું અત્યારે અનુમાન જોવા મળી રહ્યું છે. અને હવે અમે તમને દોસ્તો અહીં મોડલમાં પણ બતાવી દઈએ કે કઈ રીતે આ સિસ્ટમ આગળ વધે અને ગુજરાત રાજ્યમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદનું અત્યારે અનુમાન જોવા મળી રહ્યું છે. જોકે દોસ્તો મોડલોના આગળના દિવસોના અનુમાનો સતત ફરતા હોય, પરંતુ આ એક અંદાજિત અમે તમને અહીં બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો 3 સપ્ટેમ્બરની સાંજથી ઉત્તર પૂર્વ ગુજરાત અને પૂર્વ ગુજરાતના જેમાં ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, અરવલ્લી લાગુના વિસ્તારો પરથી આ વરસાદી રાઉન્ડની શરૂઆત થઈ જશે. અહીં જોઈ શકો છો દોસ્તો ઉત્તર પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોથી નવા વરસાદી રાઉન્ડની શરૂઆત થઈ જાય તો 4 તારીખના દિવસે તો ગુજરાત ઉપર દોસ્તો આ સિસ્ટમ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ ભારે વરસાદ આપતી થઈ જશે. અનુમાન છે કે દોસ્તો આ સિસ્ટમ મધ્યપ્રદેશના ભાગો પરથી ઉત્તરી ગુજરાતના વાતાવરણ પરથી પસાર થાય તેવું હાલ અનુમાન છે અને જેને જોતા મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. તો દક્ષિણ ગુજરાત લાગુના અને સૌરાષ્ટ્રથી લઈ જોઈ શકો છો 5 તારીખ પછી આ સિસ્ટમ વધારે પડતી મજબૂત થાય અને અનુમાન છે કે તે ગુજરાત ઉપર આવ્યા પછી તે ડિપ્રેશનના કેટેગરી સુધી પણ મજબૂત થઈ શકે છે.
5 સપ્ટેમ્બર ઉપરનો તમે આગાહીનો અહીં મેપ જોઈ શકો છો, જેમાં દક્ષિણી ગુજરાત લાગુના જે નર્મદા, આ સાથે તાપી, સુરત, નવસારી, સૌરાષ્ટ્રના પણ ભાવનગર, અમરેલી, મધ્ય ગુજરાત, આ સાથે ઉત્તરી સૌરાષ્ટ્રના પણ જિલ્લાઓમાં આજ વખતે ખૂબ સારા વરસાદો પડે તેવું અનુમાન છે. 5-6 તારીખે આ સિસ્ટમ દોસ્તો ખૂબ જ મજબૂત હશે અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં તમે જોઈ શકો છો ઘાટા લાલ કલરનો જે રંગ બતાવવામાં આવ્યો એ પંથકોની અંદર 10 ઇંચ કરતાં પણ વધુના વરસાદો પાડી શકે છે આ સિસ્ટમ. અને અત્યારે અનુમાન છે કે દોસ્તો આ ચોમાસાની સૌથી મોટી વરસાદી સિસ્ટમ આ વખતે આ સપ્ટેમ્બર મહિનાના આ દિવસોમાં પસાર થવાની છે ને તમે દોસ્તો 7 તારીખ ઉપર જોઈ શકો છો આ સિસ્ટમ ડિપ્રેશનની કેટેગરી સુધી ગુજરાતના વાતાવરણમાં મંડરાવાની છે ને જેના કારણે મધ્ય ગુજરાતના એમાં પણ નડિયાદ, આણંદ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, દક્ષિણ ગુજરાતના તમામ અને સૌરાષ્ટ્રના પૂર્વ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અનુમાન છે કે રીતસરનું જળબંબાકાર થાય, 10થી લઈ 12 ઇંચ સુધીના વરસાદો પડવાની સંભાવના છે. આમ દોસ્તો અત્યારે ગુજરાતમાં આ સિસ્ટમનો ટ્રેક મધ્ય ગુજરાત અને તે લાગુના વિસ્તારો પરથી આ રીતે પસાર થાય તેવું અનુમાન છે. પરંતુ સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક સારા વરસાદો પડે અને તમે જોઈ શકો 7-8 તારીખ ઉપર કચ્છ ઉપર આ સિસ્ટમ રીતસરનું તાંડવ મચાવી શકે છે ને જેને જોતા કચ્છમાં પણ આ વખતે જે વિસ્તારોમાં વરસાદની અછત છે તે વિસ્તારોમાં પણ સારા વરસાદો પડી જશે. અને હવે પછી દોસ્તો આપણે નવો મહિનો સપ્ટેમ્બર મહિનો ગઈકાલથી શરૂઆત થઈ ચૂક્યો છે અને ભારતીય હવામાન વિભાગ તરફથી આ સપ્ટેમ્બર મહિનાની અંદર ગુજરાત સહિત ભારતના કયા રાજ્યોમાં વરસાદની કેવી ગતિવિધિ રહેશે જેને લઈ અત્યારે જે પૂર્વાનુમાન રજૂ કરવામાં આવ્યું છે તે બતાવીએ તો તમે દોસ્તો જોઈ શકો છો 2025ના સપ્ટેમ્બર મહિનાના પૂર્વાનુમાનની અંદર ગુજરાતમાં જે વિસ્તારોમાં જાંબુડિયા કલરનો વિસ્તાર બતાવવામાં આવ્યો છે તે વિસ્તારોમાં સામાન્યથી વધુ વરસાદ પડે તેવા અનુમાન બતાવવામાં આવ્યા છે. અને ગુજરાતમાં તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતની અંદર જાંબુડિયા કલરનો રંગ બતાવવામાં આવ્યો છે, એટલે કે તે વિસ્તાર હશે કે ત્યાં સામાન્યથી ખૂબ સારો વરસાદ સપ્ટેમ્બર મહિનામાં પડે. સૌરાષ્ટ્રના અમુક જે વિસ્તારો છે અમરેલી, ગીર સોમનાથ, ભાવનગરના તે તો દક્ષિણ ગુજરાતના અમુક એક બે સેન્ટરો છે કે ત્યાં વરસાદ ઓછો સામાન્ય કરતાં નોંધાય તેવું અનુમાન છે. પરંતુ દોસ્તો સપ્ટેમ્બરની અંદર સમગ્ર ગુજરાતમાં સારા વરસાદો પડવાના અનુમાન જોવા મળી રહ્યા છે. અને હવે પછી દોસ્તો આપણે હવામાન નિષ્ણાંતોની આગાહી આ નવા રાઉન્ડને લઈને જાણીએ.
જેમાં દોસ્તો, પરેશ ગોસ્વામી તરફથી ખૂબ જ મોટી આગાહી કરવામાં આવી છે ને ચોમાસાની પ્રથમ ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમ ગુજરાતના વાતાવરણમાં આવે તેવું તેમણે અનુમાન કર્યું છે. તેમણે 4 તારીખથી લઈને 8 સપ્ટેમ્બર દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરી છે. બંગાળની ખાડીમાંથી એક નવી સિસ્ટમ આવી રહી છે કે જે આવનારા દિવસોની અંદર વેલમાર્ક લો પ્રેશરમાંથી ડિપ્રેશનના સ્વરૂપમાં ગુજરાતમાં ત્રાટકશે અને ગુજરાતના અમુક વિસ્તારોમાં 15 ઇંચ કરતાં પણ વધુના વરસાદો પડવાની તેમણે આગાહી કરી છે. આ વરસાદી રાઉન્ડની અંદર વરસાદનો લાભ લગભગ રાજ્યના 70થી 80%ના ભાગોમાં જોવા મળે. ખાસ કરીને તેમણે વધુ વરસાદ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં પડે તેવું અનુમાન વ્યક્ત કર્યું છે. તેમનું અનુમાન છે કે દોસ્તો, 4થી 8 સપ્ટેમ્બરની વચ્ચે રાજ્યના કેટલાક વિસ્તારોમાં 10થી 12, કેટલાક વિસ્તારોમાં 12થી 15, તો કેટલાક વિસ્તારોમાં 15 ઇંચ કરતાં પણ વધુના વરસાદો પડવાની લઈ મોટી ચેતવણી જાહેરાત કરી છે. અને દોસ્તો, વધુ પડતી વરસાદની ગતિવિધિ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પડશે. તો તેમણે એમ પણ જણાવ્યું કે આ વખતે જે વિસ્તારો કે જ્યાં ઓછા વરસાદો પડ્યા છે, જેવા કે ઉત્તર ગુજરાતના વઢિયાર, હરીજ, સમી, શંખેશ્વર, રાધનપુર, કચ્છના રાપર જેવા વિસ્તારો છે કે ત્યાં પણ સારા વરસાદો આ રાઉન્ડમાં પડશે. તો સૌરાષ્ટ્રના પણ જામનગર, પડધરી, ધ્રોલ, રાજકોટ, જસદણ, વિછિયા, ચોટીલા જેવા વિસ્તારોમાં પણ સારા વરસાદની સંભાવના. વધુમાં તેમણે કહ્યું કે અમુક વિસ્તારોની અંદર અતિવૃષ્ટિના વરસાદો થાય, જે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો છે ત્યાં. આથી ખેડૂતોએ હમણાં વરાપની રાહ ન જોવી તેવી દોસ્તો તેમના તરફથી આગાહી કરવામાં આવી છે. તો અંતે દોસ્તો, આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આગાહી જાણીએ તો અંબાલાલ પટેલે પણ ગુજરાત રાજ્યની અંદર સપ્ટેમ્બર મહિનામાં ભૂકા કાઢી નાખતા વરસાદ પડવાની આગાહી કરી છે. આ સાથે નવેમ્બર મહિનો અને ઓક્ટોબર મહિના સુધી વરસાદની ગતિવિધિ શરૂ રહેવાની સંભાવના, દિવાળીના દિવસો ઉપર પણ વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના અને દોસ્તો, હજુ આવનારા દિવસોમાં ચક્રવાતો બનવાને લઈ અંબાલાલ પટેલ તરફથી લાંબા ગાળાની આગાહીઓ કરવામાં આવી છે. નવરાત્રિના દિવસોમાં પણ છઠ્ઠા નોરતાથી લઈ દશેરાના દિવસના વચ્ચેના સમયગાળામાં ગુજરાતમાં વરસાદી માહોલ ઊભો થવાને લઈ તેમના તરફથી દોસ્તો નવરાત્રિમાં પણ વરસાદ પડવાની સંભાવના, દિવાળીમાં વાદળછાયું વાતાવરણ, આમ સપ્ટેમ્બરમાં વરસાદ પડશે.